પાપડ પૌવા હંમેશા આપણે પાતળા મારી બાજુમાં રહેતા આંટી હંમેશા પાપડ પૌવા બટેકા પૌવાના પૌવામાંથી બનાવે છે. તે ખાવામાં ખરેખર બહુ જ સરસ લાગે છે. તેમની પાસેથી શીખેલા પાપડ પૌવાની રેસીપી તમારી સાથે શેર કરું છું. સૌપ્રથમ પૌવાને કડાઈમાં લઈ કોરા શેકી લઈશું. પૌવા શેકાઈ અને એકદમ કડક થઈ જાય ત્યારે તેને એક બાઉલમાં કાઢી લઈશું. વઘારિયામાં થોડું મીઠું અને સંચળ લઈ થોડીવાર માટે શેકી અને તેને સાઈડ પર મૂકી ઠંડુ થવા દઈશું. કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી તેમાં અડદના મરીવાળા પાપડ અને અડદના લસણવાળા પાપડ તળી શેકેલા પૌવામાં મૂકતા જઈશું. પાપડને તમે શેકીને લઈ શકો છો, પરંતુ તળેલા પાપડનો ટેસ્ટ વધારે સારો આવે છે. પાપડ તળાઈ જાય ત્યારે તેને થોડા ભાંગી લઈશું અને પૌવામાં સરખી રીતે મિલાવી લઈશું. તેમાં શેકેલું મીઠું અને સંચળ ઉમેરી લઈશું. તેમાં એક ચમચી ભરી હિંગ ઉમેરી લઈશું. બે ચમચી ભરી કાશ્મીરી મરચું ઉમેરી લઈશું. વઘારિયામાં પાંચથી છ ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલમાંથી ધુમાડો નીકળે તેટલું ગરમ થાય ત્યારે તેને તરત જ પૌવા ઉપર રેડી દઈશું અને બધું બરોબર હલાવી લઈશું. મસાલા અને તેલને પૌવામાં બરોબર ભેળવી લઈશું. હાથેથી બધું બરોબર મિલાવી પાપડ પૌવા તૈયાર કરીશું. ઠંડા કરી એરટાઈટ ડબ્બામાં ભરી સ્ટોર કરી શકાય છે અને પંદરથી વીસ દિવસ સુધી તેની મજા માણી શકાય છે. મારા બાળકોને આ પાપડ પૌવા ખૂબ જ ભાવે છે. તમે પણ આ પાપડ પૌવાની રેસીપી ટ્રાય કરી તમારો અભિપ્રાય મને આપશો.